તો મિત્રો, સનાથલ ડાયરામાં થોડા સમય પહેલાં જ દેવાયત ખવડના જે ગાડીના કાચ તોડવામાં આવ્યા હતા તેને લઈને ફરીવાર એકવાર મામલો મેદાને આવ્યો છે અને મોરે મોરો થયો હોય તેવી ઘટના સામે આવી છે. તો વાત કરીએ તો તાલાલા ગીરમાં કંઈક ઘટના બની છે કે એક કિયા કારને ફોર્ચ્યુનર કારે ટક્કર મારી હોય તેવા દ્રશ્યો આપ લાઈવ હમણાં જોઈ શકશો. તે શું છે ઘટના? તે ફોર્ચ્યુનર કાર દેવાયતભાઈ ખવડની હોવાનું સામે આવી રહ્યું છે અને જે કિયા કારને ટક્કર મારી છે તે કિયા કારમાં સવાર કોઈ જૂની અદાવતમાં જે સનાથલનો ડાયરો હતો તેમાં થયેલી બબાલના વ્યક્તિઓ સામે કિયા કારમાં હતા તેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે જાણો સમગ્ર ઘટના અને કે તે જે ટક્કર મારી છે તેના લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો તે છે તાલાલા બાજુના અને તેમાં કિયા કાર જે આપ જોઈ શકો છો તે ખંડિત થયેલી દેખાઈ રહી છે. તે કારમાં આયોજકો ડાયરાના હતા તેવું સામે આવી રહ્યું છે અને કિયા કારને ટક્કર મારવામાં ફોર્ચ્યુનર કાર હતી, જે કારમાં દેવાયતભાઈ ખવડ અને તેમના સમર્થકો હોવાનું સામે આવી રહ્યું છે. તો તો આ જે ઘટના બની છે તેને લઈને ફરી એક મોટો વિવાદ થઈ શકે છે અને ફરી કંઈક નવાજૂની થાય તો કહેવાય નહીં. ત્યારે આપ બન્યા રહો અમારી ચેનલ ઉપર. આ ઘટનામાં લઈને જે કાંઈ પણ વિગતવાર આવશે તે આપણે આમાં અપડેટ આપતા રહીશું. ત્યાં સુધી રજા આપશો.